પારડી ભેંસલાપાડમાં પૈસાની લેતી દેતી મુદ્દે એક યુવાન પર છ ઈસમોએ હુમલો કરતા ચકચાર. પારડી દમણી ઝાપા પરિયા રોડ ઉપર એક યુવાનને પૈસાની લેતી દેતી મામલે જૂની અદાવત રાખી છ ઈસમો મંદડી રચી કાચની બોટલ, કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારોને ઢીક્કા મૂકીનો માર મારતા હોસ્પિટલમાં ખસેડાયો હતો. સમગ્ર મામલે પારડી પોલીસ મથકે છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પારડી દમણી ઝાપા નવીનગરી સાંઈબાબા મંદિર પરિયા ભેંસલાપાડ રોડ ઉપર રહેતા કેયુર અશ્વિનભાઈ સોલંકી, ઉંમર વર્ષ 27, ટૂર એન્ડ ટ્રાવેલ્સ તથા ફાઇલિંગ ડ્રાઇવિંગ કરે છે. જેઓ ગત રોજ મોપેડ લઈને દવા લેવા માટે ગયા હતા, જે પરત ફરતા દરમિયાન દમણી ઝાપા પરિયા રોડ સાંઈ હોલ અનાજ કંટ્રોલની દુકાન પાસે પસાર થતો હતો, ત્યારે ઓનલાઈન યંત્ર ઉપર જુગાર રમાડવાની દુકાન પાસે લતીશ પ્રતાપ જોગી અને તેનો ભાઈ સતીશ પ્રતાપ જોગી તથા અમિત ઉર્ફે ટોટી ભંડારી બૂમો પાડી તેઓ પાસે ઊભી રખાવી દુકાનમાં અંદર બોલાવ્યો હતો, જ્યાં અન્ય ઈસમો પણ હાજર હતા. ત્યારે લતીશ જોગીએ કહેલ કે કેમ તું મારી દુકાનમાં ઘૂસ્યો કહી ગાળાગાળી કરી ઉશ્કેરાઈ જઈ છ ઈસમો ભેગા મળી કાચની બોટલ કાન પાસે મારી દીધી હતી અને ફરિયાદી કેયુર સોલંકીના ઉપર સ્પ્રે છાંટી ધક્કો મારતા માથાના ભાગે ઈજા પહોંચી હતી. ત્યારબાદ કુહાડી જેવા તીક્ષ્ણ હથિયાર વડે હાથ ઉપર ઘા માર્યો હતો અને ધક્કા મૂકીનો માર મારતા સંજય ઉર્ફે સંગો વચ્ચે પડતા ઈસમોએ તેને પણ માર માર્યો હતો. તે દરમિયાન ફરિયાદી કેયુર ત્યાંથી વધુ મારથી બચવા ભાગી છૂટા આસપાસના લોકોને પત્ની તથા પરિવાર દોડી આવ્યા હતા અને પારડી સીએચસી હોસ્પિટલ ખાતે ખસેડાતા, જ્યાં કાનના ભાગે, ડાબા પગના ઘૂંટણ તથા હાથ પેટના ભાગે ઈજા પહોંચતા વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના બાબતે લતીશ પ્રતાપ જોગી, રહેવાસી ભેંસલાપાડ પારડી તથા સતીશ પ્રતાપ જોગી, અમિત ઉર્ફે ટોટી ભંડારી, રહેવાસી દમણીઝાપા પારડી, શાહિદ નસરુદ્દીન કુરેશી, રહેવાસી ભેંસલાપાડ પારડી, રાજ મનોજ શાહ, રહેવાસી દમણીઝાપા પારડી અને મેહુલ બોખો, રહેવાસી પારડી સહિત છ શખ્સો વિરુદ્ધ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદી કેયુર અશ્વિનભાઈ સોલંકીએ પૈસાની લેતી દેતીની જૂની અદાવત રાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હુમલો કરતા છ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.